માં ચોરી વધી રહેલી ઘટનાઓ વચ્ચે ઘરે લાખોની ચોરી કરી ભાગી છૂટેલા વોચમેન સહિત બેને ઝડપી પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો સુરતના રાંદેર પોલીસ મથક ની હદમાં રહેતા મિલ માલિક ઝિયાઉલ કાપડિયા ના ઘર માંથી લાખો ની ચોરી થઈ હતી જે મામલે તેમણે રાંધેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી તો રાંધેર પોલીસે તપાસ કરતા પંદર દિવસ અગાઉ ચોરી કરી તેમના ત્યાં નોકરી કરતો વોચમેન જ નીકળ્યો હતો રાંધેર પોલીસે વોચમેન અલ્તાપ શાહ ફકીર ને પાડી પૂછપરછ કરતા તેણે જ ચોરીની કબૂલાત કરી હતી વોચમેન અલ્તાપ શાહ ફકીરે તેના મિત્ર ઝકરિયા અન્સારી સાથે મળી મિલ માલિક ઝિયાઉલ કપડિયાના ઘરમાંથી પાંત્રીસ લાખ પાંચ હજાર ની ચોરી કરી હતી જે તમામ મુદ્દામાં રાંદેર પોલીસે કબજે કરી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તપાસ દરમિયાન જે ગુનાના કામે મુદ્દામાલ ગયો હતો એમાં સૌપ્રથમ પ્રથમ પહેલાં એમણે અગિયાર લાખની રજૂઆત કરેલી અને ત્યારબાદ એમની દીકરીના દાગીના મોટા પગે ગયેલા હતા તો એમના દીકરીથી પૂછપરછ કરી અને એમને બીજા પણ દાગીના જે ગયા હતા જે એમની દીકરી મૂકીને ગઈ હતી એ વધારે પાંત્રીસ લાખના દાગીના થેલામાં હતા એવી વાત કરેલી ગુનાના ગામે જે આરોપી પકડાયા છે એને પોતે અગાઉ પણ દસેક દિવસ પહેલાં પણ ઘરમાંથી એ જે દાગીના બે દાગીના ચોરી કરેલા અને એને એક ઈસમ મારફતે સહ આરોપી છે એના મારફતે વેચાણ કરેલું અને એમાં સત્તર લાખ પચાસ હજાર રૂપિયા જેવો દાગીનાની કિંમત મળેલી બાગીના દાગીના જે એમણે ગઢફોડ કરી એમાં રિકવર કરવામાં આવેલા છે અને ટોટલ પાંત્રીસ લાખ દસ હજાર પાંચ પાંત્રીસ લાખ પાંચ હજારની આજુબાજુનો મુદ્દામાલ છે એ ગુનાના કામે રિકવર કરવામાં આવેલો છે